પોરબંદરની બેંક ઓફ બરોડાના નિવૃત્ત આસિસ્ટન્ટ જનરલ મેનેજરે 8 કરોડની લોન આપવાની લાલચ આપી છેતરપિંડી થઈ હતી. રૂપિયા 9 લાખની થયેલી છેતરપિંડીના કેસ બાબતે 1 વર્ષથી નાસતા ફરતા બે શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. પોરબંદરના કલેક્ટર બંગલા સામે રહેતા અને બેંક ઓફ બરોડાના નિવૃત્ત આસિસ્ટન્ટ જનરલ મેનેજર લલિતકુમાર કરુણાશંકર જોશીએ ગત તારીખ 7/4/2023ના કમલાબાગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેમાં તેઓએ જણાવ્યું હતું કે તારીખ 15 જુલાઈ 2020ના રોજ તેઓ પેન્શન લેવા ગયા હતા, ત્યારે તેના જાણીતા ભીમભાઈ હોથીભાઈ ભૂતિયાએ કોઈને પ્રાઇવેટ ફાઇનાન્સમાંથી લોન લેવી હોય તો તેના મિત્રો મુંબઈના દેવેન વસંતરાય દોશી અને ઉમરગામના ચેતન પિયુષ દોશી કરાવી આપે છે અને porbandar આવશે તેવું જણાવ્યું હતું. ત્યારે લલિતકુમાર બે ગ્રાહકો પ્રીતિશભાઈ લોઢારી તથા નિલેશભાઈ સોલંકીને સાથે રાખી તારીખ 23 જુલાઈ 2020ના ખાનગી હોટલ ખાતે મળવા ગયા હતા, જ્યાં લોન અંગે ચર્ચા કરતા પ્રિતેશને રૂપિયા 2.5 કરોડ તથા નિલેશને રૂપિયા 5.5 કરોડની લોન લેવાની હતી, જેમાં લલિત કુમારને 1 ટકો કમિશન આપવાનું નક્કી કર્યું હતું અને બંને શખ્સોએ મકાનની ફાઇલો જોઈ લોન મળી જશે તેવું જણાવ્યું હતું. પરંતુ તે અગાઉ પ્રિતેશે લોનની રકમના 1% લેખે 2.5 લાખ તથા નિલેશે 5.5 લાખ તેઓને 2-3 દિવસમાં આપવા પડશે તેવું જણાવતા બંનેને આંગળીયા મારફત મુંબઈ રકમ મોકલી હતી. તે પછી ઘણો સમય થવા છતાં લોન અંગે કોઈ કાર્યવાહી ન થતાં લલિત કુમાર ફોન કરે ત્યારે થોડા દિવસમાં લોન થઈ જવાનો દિલાસો અને વિશ્વાસ આપતા હતા. ત્યારબાદ બંનેએ ફોન ઉપાડવાનું બંધ કર્યું હતું. આથી લલિત કુમારે બંને ગ્રાહકોને તેની રકમ ચૂકવી દીધી હતી, પરંતુ લલિત કુમારને તેની રકમ ન મળતા તેઓએ 7/4/2023ના રોજ બંને શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાયા બાદ બંને શખ્સો નાસતા ફરતા હતા, જેને કમલાબાગ પોલીસે વિરાર મુંબઈથી તથા ઉમરગામ ઈસ્ટ ખાતેથી ઝડપી લીધા છે અને બંનેની વધુ પૂછપરછ હાથ ધરી છે. આ બંને શખ્સો મુંબઈમાં પણ અગાઉ છેતરપિંડીના કેસમાં પકડાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.